પાલનપુરના સેમોદરા દૂધ મંડળીમાં પાણીવાળું દૂધ ભરાવવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ચાર ગ્રાહકો દ્વારા દૂધ મંડળીના મંત્રી અને ટેસ્ટરોને હપ્તો આપી દૂધના ઊંચા ફેટ આપવા માટેની મિલીભગત કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર કૌભાંડ છેલ્લા છ માસથી ચાલી રહ્યું હોવાનું બનાસ ડેરીને જાણે આવતા બનાસ ડેરીની ટીમ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેમાં ઇકરામ ગગા, સુફિયાબેન ગગા, અબ્દુલ હક ગગા અને મહેસુરાબેન ગગા પોતાના પશુઓના દૂધમાં પાણી ભેળવી દૂધ ડેરીએ લાવતા હતા, જે પાણીવાળા દૂધમાં ઊંચા ફેટ આપવા માટે ડેરીના ટેસ્ટર શૈલેષજી ઠાકોર, ભીખાભાઈ પટેલ અને ડેરીના મંત્રી રામજીભાઈને ઉપરોક્ત ગ્રાહકો દર મહિને હપ્તો આપતા હતા. જે બાબત બનાસ ડેરીને ધ્યાને આવતા banas dairy દ્વારા પોતાની ટીમ તપાસ માટે મોકલવામાં આવી હતી અને તપાસ દરમિયાન ગ્રાહકોના ખેતરોમાં જઈ દૂધની તપાસ કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો, જેને લઈને banas dairy દ્વારા સેમોદરા દૂધ મંડળીને વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેને પગલે દૂધ મંડળીના ચેરમેન ધનરાજભાઈ પટેલ દ્વારા ચાર દૂધ ગ્રાહકો, ડેરીના મંત્રી અને બે કર્મચારીઓ સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જે સમગ્ર મામલે હાલમાં તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સેમોદરા દૂધ મંડળીમાં લગભગ પાંચ માસ અગાઉ એક ડેરીના અમારી મંડળીના કર્મચારી કર્મચારીએ દૂધ ગ્રાહક સાથે મળી અને ગેરરીતિ વાચરી હતી, જેની સામે મંડળીની કાર્યવાહી બનાસ ડેરીની ટીમ આવી અને એની તપાસ કરતો મંડળીની કમિટીએ બધી તપાસ કરાવરાઈ અને એને પાછળ કર્મચારીને છૂટો પણ કર્યો અને એની પાસેથી પૈસાની વસૂલ ભરત કરી. અને અમે ગ્રાહક એ પણ પૈસા કબૂલેલા હતા, તૈયાર હતો, પણ પૈસા ભરતો નહોતો. એટલે મંડળીએ, કમિટીએ અને અમે સાથે મળી આ ફરિયાદ નોંધાવી છે.
કેટલા લાખની જે ગેરરીતિ સામે આવી?
લગભગ વીસેક લાખની.
જોકે સમગ્ર મામલાને લઈને ડેરીના મંત્રી રામજી પટેલે જણાવ્યું હતું કે ગેરરીતિનો જે મામલો સામે આવ્યો છે એ મામલે બનાસ ડેરીની ટીમે તપાસ કરી છે અને banas dairy દ્વારા વીસ લાખનો દંડ કરવામાં આવ્યો છે, જે દોષિત કર્મચારીઓ તેમને છૂટા કરાયા છે અને દંડ પણ ભર્યો છે. પરંતુ એક વ્યક્તિએ દંડ ન ભરતા ડેરીની કમિટી ચેરમેનની સાથે રહીને અમે ફરિયાદ આપી છે, જે મામલે તપાસ ચાલુ છે.
અમારી સેમોદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચાર પાંચ માસ અગાઉ ટેસ્ટર અને ગ્રાહક મળી અને દૂધમાં ભેળસેળ કરી ઊંચા ફેટ લઈ સંઘને અને મંડળીને ઘણું મોટું નુકસાન કરેલ હતું. તેની તપાસ સંઘના સુપરવાઇઝરોએ કરેલ અને કરવાથી સંઘે પાસે વીસ લાખ રૂપિયાનો મંડળીને દંડ આપેલ હતો. તેની વસૂલાત માટે કમિટીમાં ઠરાવ કરી અને વસૂલાત કરવા માટેનો મામલો અમે હાથ ધર્યો અને પછી એને ન ભરતા પૈસા પોલીસ કેસ કરેલ છે.
અ, સેમોદ્રા ગામે અ, જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન અ, ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે અ, છ માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંત્રી મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રુવ કર્યું હતું અને જેના કારણે છેલ્લા છ મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે અ, જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું વીસ લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.